બોલિવૂડને અભિનેત્રીમાંથી રાજનેતા બનેલી કંગના રનૌત તેના વિવાદાસ્પદ નિવેદનોને કારણે હંમેશા ચર્ચામાં રહે છે. તો આ દરમિયાન ગત રોજ બુધવારે તેણે સોશિયલ મીડિયા પર મહાત્મા ગાંધી અને પૂર્વ વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રી વિશે પોસ્ટ કરીને એક નવો વિવાદ સર્જ્યો હતો. અગાઉ તેણીએ ખેડૂતોના આંદોલન અને પાછા કૃષિ કાયદાઓ અંગેની ટિપ્પણીઓ માટે ટીકાનો સામનો કરવો પડ્યો હતો, જે બાદ તેણે માફી પણ માંગવી પડી હતી. ત્યારે કંગનાએ ફરી એકવાર પોસ્ટ કરીને વિવાદ સર્જ્યો છે. આ વખતે કંગના રનૌતે લાલ બહાદુર શાસ્ત્રીને તેમને 120મી જયંતિ પર એક પોસ્ટ દ્વારા શ્રદ્ધાંજલિ આપી હતી, જેમાં કંગનાએ પોતાની ઇન્સ્ટાગ્રામ સ્ટોરીમાં લખ્યું કે તે દેશના પિતા નથી, તે દેશના પુત્ર છે. ધન્ય છે આ ભારત પુત્રને. અને અન્ય પોસ્ટમાં અભિનેત્રીએ દેશમાં સ્વચ્છતા અંગેના ગાંધીજીના વારસાને આગળ ધપાવવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને શ્રેય આપ્યો હતો. તો કંગનાની આ પોસ્ટ પર ભારે હોબાળો મચવા પામ્યો છે. તો આ પોસ્ટને લઈને કોંગ્રેસ હવે કંગના અને ભાજપ પર નિશાન સાધી રહ્યા છે. કોંગ્રેસ સહિત તેમના જ પક્ષના કેટલાક નેતાઓ પણ તેમને સલાહ આપવા લાગ્યા છે. તેમણે દાવો કર્યો કે કંગનાની પોસ્ટથી લાગ્યું કે તે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના કદને ઓછો આંકી રહી છે, તેમજ કંગના વારંવાર દેશ વિરોધી વાતો કરી રહી છે, તો તેની સામે દેશદ્રોહનો કેસ નોંધવો જોઈએ તેવી પણ કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.